સર્વપ્રથમ નાના જે ગોવાડિયા હતા અને પોતે ખાતા ખિસકોલી ને ખવડાવતા વાંદરાઓને ખવડાવતા અને આ રીતે અલગ અલગ લીલાઓ કરતી અને એ લીલાઓ દ્વારા ગોપીઓને પણ આનંદ આવતો પરંતુ એ ગોવાડિયા ગોપીઓ જયારે ક્રોધાયમાન થાય ને એટલે પાછા ફરિયાદ પણ કરતા અને જયારે ફરિયાદ કરે ત્યારે કૃષ્ણ તો હંમેશા ઘરે જ હોય કારણ કે એક ભગવાન સ્વરૂપ ગોપી ત્યાં હોય બીજું ભગવાન સ્વરૂપ યશોદા માતા ત્યાં હોય એટલે હંમેશા આનંદની અનુભૂતિ થાય કન્ફ્યુઝન થાય કે અત્યારે તો આપણે માટલી મારા ઘરે માખણ ચોર્યું અને પરમાત્મા અહીંયા આવ્યા એટલે આ જે પરમાત્માની અશ્મ જે લીલાઓ હતી એ લીલાઓથી ગોપીઓને આનંદની અનુભૂતિ થતી અને આનંદની અનુભૂતિના કારણે એ લોકો ઘોષ કરતા કે ભાઈ રણ જય રણ છોડ માખણ ચોર કારણ કે ગોપીઓ વાપર્યો છે ત્યારે ભગવાનનું સ્વરૂપ બહુ મોટું હતું લીલાઓ હતી એટલે ત્યારે શબ્દ નહીં પરંતુ દેશ કાલ સમય બદલાતો ગયો અને સમય બદલાતા બદલાતા ભગવાન જે લીલાઓનું જે ગાન થવાયું અને ગાન ગતા ગતા અત્યારે વર્તમાનની અંદર કલયુગ અંદર આ એક સ્તુતિવંદના બોલાય છે પ્રાર્થના બોલાય છે ભજન કહેવાય છે કે ભાઈ જય રણછોડ માખણચોર વન ટાઈપ ભગવાનને પ્રસન્ન કરવા માટેના એક શબ્દ ધ્વનિ છે શબ્દ બ્રહ્મ છે એનું ઉચ્ચારણ કરી અને ભક્તો આનંદની અનુભૂતિ કરતા હોય છે શાસ્ત્રીજી જન્મોત્સવ જયારે ઉજવવામાં આવે છે ત્યારે દહી હાંડીનો કાર્યક્રમ